Hi friends, આજે હું શેર કરીશ તમારી સાથે ઘઉંના લોટનો શીરો બનાવવાની રેસીપી. તો અહીંયા આગળ આપણે જે ભાખરી બનાવીએ છીએ ને, એ ઘઉંનો લોટ અડધો કપ મેં લઈ લીધો છે. 1/4 કપ ખાંડ લીધી છે. તમે એની જગ્યા પર ગોળ બી લઈ શકો છો. અને ઘી લઈ લીધું છે એક બાઉલ મેં અહીંયા. હવે 1 કપ આપણે પાણી લઈશું. તો હવે પાણીને પહેલાં આપણે ગરમ કરી લઈશું. તો થોડીક વાર પાણીને આપણે થોડુંક ગરમ કરી લેવાનું છે, અંદર એડ કરવાનું. હવે આપણું આ રીતનું પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણે ગેસ પરથી ઉતારી લઈશું એને. હવે સાઈડમાં આપણે પાણીને રાખીશું. હવે કઢાઈમાં 1 ચમચી પહેલાં આપણે ઘી લઈ લઈશું કાજુ બદામને રોસ્ટ કરવા માટે. હવે થોડુંક ઘીને ગરમ થવા દઈશું. હવે કાજુ બદામને આ રીતના આપણે બે ભાગમાં કાપી લીધા છે, તેને શેકી લઈશું અને બીજા આપણે કતરન એડ કરીશું અને પહેલાં રોસ્ટ કરી લઈશું ઘીમાં. આખા બી એડ કરીશું ને કતરન બી એડ કરીશું, જેથી ટેસ્ટ સારો આવશે શીરામાં. તો આ રીતનો સહેજ કલર ચેન્જ થાય ને એટલે આપણે ઘીમાંથી કાઢી લઈશું એને પ્લેટમાં આ રીતે. હવે એની અંદર આપણે ઘી એડ કરી દઈશું બીજું. હવે ઘી ગરમ થઈ ગયું છે તો લોટ એડ કરી દઈશું આપણે ઘઉંનો અડધો કપ અને એને શેકી લઈશું સરસ એવો. ધીમા તાપે, એકદમ ધીમા તાપે આપણે એને શેકવાનો છે. તો ધીમા તાપે આપણે કન્ટિન્યુઅસ હલાવતા રહેવાનો છે અને સરસ એવો આપણે શેકી લેવાનો છે ઘઉંનો લોટને. નહીં તો નીચે લોટ આપણો ચોંટી જશે, બળી જશે. શેકાશે ને એટલે સરસ સુગંધ આવવા લાગશે લોટમાંથી. આ રીતે હલાવતા જઈશું ને એટલે લોટનો કલર ચેન્જ થવા લાગશે. તો આ રીતનો આપણે કલર રાખવાનો છે લોટનો. સરસ રીતે શેકાઈ જાય ને એટલે સરસ સ્મેલ આવવા લાગશે લોટમાંથી. તો હવે આપણે એની અંદર 1/4 કપ ખાંડ એડ કરી દઈશું અને પાણી એડ કરીશું અને મિક્સ કરી લઈશું બધું સરસ એવું આ રીતે. એટલે પાણી બધું લોટ એબ્ઝોર્બ કરી લેશે. અડધી ચમચી ઇલાયચી પાવડર એડ કરીશું, કાજુ બદામની કતરણ એડ કરીશું અને મિક્સ કરી લઈશું સરસ એવું. હવે 2થી 3 મિનિટ આપણે એને શેકી લઈશું ફરી આ રીતે, જેથી ખાંડ હોય તો ઓગળી જાય. તો આપણે સરસ એવો શીરો શેકાઈ, સાઈડમાંથી ઘી પણ છૂટું પડી ગયું છે. હવે આપણે સર્વ કરી લઈશું ગરમ ગરમ એને. હવે પ્લેટમાં આપણે શીરો લઈ લઈશું.
હવે જે રોસ્ટ કર્યા હતા ને કાજુ બદામને, એને આપણે એડ કરી દઈશું આ રીતે. તો આપણા ઘઉંના લોટનો શીરો બનીને રેડી થઈ ગયો છે. પરફેક્ટ માપ સાથે બનીને રેડી થઈ ગયો છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં અને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને અમારી રેસીપી કેવી લાગી.